સફળ બધાને થવું છે, પણ સફળતાના કોડ કયા છે? મંતવ્ય ન્યૂઝ મનના દરવાજામાં હું પિંકલ તમારું સ્વાગત કરું છું. લાભ પાંચમ. હવે આ લાભ પાંચમ આવી તો તહેવારો પણ ગયા. તહેવારોમાં આપણે અવનવી વાનગીઓ જમ્યા હોઈશું. અવનવી વાનગીઓની સાથે એટલા બધા નવા નવા પોતાના લોકોને પણ મળ્યા છે. તો અવનવી જે આપણે વાનગીઓ જમી એના માટે હું કંઈક તમને શબ્દો કહેવા માગું છું કે જ્યાં આપણે જે જમીએ છે તો એ ગ્રેટિટ્યૂડ પણ જરૂરી છે. સ્ત્રી અને રસોડું, સ્ત્રી અને રસોડું જ્યાં એને કોઈ સંગીતની જરૂર નથી, ત્યાં એને કોઈ દોસ્તની જરૂર નથી, ત્યાં એને યાદ આવ્યા કરે છે માત્ર નળમાં ટપકવાનો ટપ ટપ અવાજ, હિંગવાળા વઘારનો છમ અવાજ, કુકરની સીટીનો મોટો અવાજ, વાસણોનો ખળખળ અવાજ. આ બધા જ અવાજોની વચ્ચે કોફીમાં હલાવાતી ચમચીનો કોમળ ધ જેવો અવાજ. છતાં પણ તૂટેલા મન સાથે બંધાતા લોટમાં કણસવાનો અવાજ કશેક દબાઈ જાય છે. તૂટેલા મન સાથે લોટમાં કણસવાનો અવાજ, રોટલી સાથે શેકાતા આંગળીના ટેરવાનો અવાજ, તેલમાં પાણી પડતા શરીર પરનો ચટકાર તો સાવ જ ભૂલાઈ ગયો. એક થાળી પીરસાય છે ત્યારે આવા કેટલા બધા અવાજો પીરસાય છે. આપણે સોશિયલ મીડિયામાં, ફોનમાં કે ટીવીના એ મોટા અવાજમાં આ બધા જ અવાજોને દબાઈ દઈએ છીએ. જેણે આપણને થાળી પીરસીને આપી એ સ્ત્રીને અથવા તો એ વ્યક્તિને આપણે અહોભાવ કે આદર પણ નથી કરતા. તો આ લાભ પાંચમથી જ્યારે પણ એક થાળી પીરસાય છે ત્યારે એ થાળીમાં આવા દબાયેલા અવાજોને પણ સાંભળવાનો પ્રયત્ન કરીશું તો ખરેખર દિવાળી કરી મનાશે. લાગશે કે હા, આ દિવાળીએ કંઈક નવું કર્યું. જ્યારે આપણા જ પોતાના લોકોને આપણે એ રિસ્પેક્ટ આપીએ છીએ, એકનોલેજ કરીએ છીએ, ત્યારે એવું કહેવાય છે કે એ થાળીમાં જે થાળી પીરસાય છે ને એ જમવાનું નહીં પણ પ્રસાદ બની જાય છે. કારણ કે આપણા વડલાઓએ કીધું છે કે જે અન્ન છે ને એ મન સુધી પહોંચે છે અને મન એ આપણા પોતાના શરીરનું એક અભિન્ન અંગ છે.
માટે જો આવી થાળી જ્યારે પીરસાય છે ને, ત્યારે આપણે આપણા ઘરના એ વ્યક્તિનું અહોભાવ અને આદર કરવાનું નહીં ભૂલીએ. ચલો, આપણે એક નવા લાભ પાંચમને એક અલગ રીતે પણ જોવાનો પ્રયત્ન કર્યો. આ એક અલગ એંગલ છે, એક બીજા એંગલથી પણ જોઈએ કે માત્ર નવું વરસ એ શાંતિ જ આપે છે એવું નથી હોતું. આ લાભ પાંચમે આપણું મન શાંત રહે, વિચારો સ્પષ્ટ રહે, માર્ગમાં સફળતા બને એ પણ એટલું જ જરૂરી છે. લાભ પાંચમ એ માત્ર નવો હિસાબ નથી હોતી, નવી દિશા પણ હોય છે. તમારું મન સતત પ્રેરણા અને બીજાના આત્મવિશ્વાસ સાથે અને પોતાનું આત્મવિશ્વાસ ભરેલું રહે એ પણ એટલું જ જરૂરી છે. વિચારોથી વેપાર બને છે, વેપાર પૈસા લાવે છે, પૈસા શાંતિની સફળતા લાવે છે. લાભ પાંચમ પર મનને સુધારવાના પણ નવા વિચારો ઉગાડવાના દિવસો. મન શુભ હોય તો લાભ પણ સહજ થશે. આજે નવી આરંભ કરીએ, કાગળ પર નહીં, માત્ર મન ઉપર પણ આપણે શુભ લાભ લખીએ. પાંચમ એ માત્ર લાભ પાંચમ નથી, એ લાભનું પણ સાચો અર્થ છે. જ્યાં મન સંતુલિત થઈ જાય, આત્મા શાંત હોય અને માર્ગ સ્પષ્ટ બની જાય છે. લાભ પાંચમને સબકોન્શિયસ માઇન્ડ સાથે આપણે કેવી રીતે જોડીશું? સંબંધ બાંધી શકાય છે. કેવી રીતે સબકોન્શિયસ માઇન્ડ સાથે આપણે સંબંધ બાંધવાનો છે? જીવનને આપણે લાભ પાંચમ અને સબકોન્શિયસ માઇન્ડને એક કરવાના છે. અલગ અલગ ભાગમાં જો સમજીએ તો લાભ પાંચમને તાત્વિક અર્થ પણ કહેવાય. લાભ પાંચમ એ માત્ર વેપારની શરૂઆત નથી, એક પ્રકારની નવ ચેતના છે. આપણામાં દ્રઢ વિશ્વાસ અને સંકલ્પ મૂકવાનો પણ દિવસ છે. આપણા સબકોન્શિયસ માઇન્ડમાં જે જૂની ભૂતકાળની યાદો અને એ છાપ મૂકી છે અને એમાં જે આપણે દિવાળીમાં ચોપડા લખ્યા છે એને પણ બદલવાનું લાભ પાંચમમાં આવે છે. એટલું જ એ અગત્યનું છે. સબકોન્શિયસ મનની અંદર આપણા નવા વિચારો, આપણા નવા ઈરાદો એ પણ લખવું જોઈએ, કારણ કે સબકોન્શિયસ માઇન્ડ સાથે લાભ પાંચમ કેવી રીતે આપણે જોડીશું? કારણ કે સબકોન્શિયસ મનની અંદર આપણી વૃત્તિઓ, આપણા સંસ્કાર અને આપણા દ્રઢ વિશ્વાસો પણ પડેલા છે. તો પાંચમ માત્ર પાંચમ નથી, આપણા પોતાના મનની અંદર પણ આપણે પાંચમને લાવવી પડશે, એટલે કે સબકોન્શિયસ માઇન્ડને રીપ્રોગ્રામિંગ કરવું પડશે. લાભ પાંચમ આપણે એના માટે ઉજવીએ છીએ કે આગળના દિવસોમાં આપણે બહુ સારા પૈસા કમાઈ શકીએ, પણ પૈસાની સાથે જો આંતરિક શાંતિ નહીં આવે, આત્મવિશ્વાસ નહીં આવે, આરોગ્ય નહીં આવે, તો એ પૈસાને આપણે શું કરીશું?
એક કાગળ ઉપર ખાલી લખવાની જરૂર નથી કે શુભ અને લાભ, પોતાના મનની અંદર પણ જવાની જરૂર છે કે શુભ અને લાભ. હું મારા જીવનમાં લાભ લાવવા માગું છું, જેમાં ધંધાની વૃદ્ધિ જોઈએ છે, મનની શાંતિ જોઈએ છે, દિવસ દરમિયાન મને આનંદ જોઈએ છે, એમાં ઉછળેલો સામેલ કરવો છે, એવા સંકલ્પો પણ આપણે કરવા જ પડશે. સંકલ્પ એ માત્ર દિમાગથી નથી થતા, એ આપણા સબકોન્શિયસ માઇન્ડની અંદરનું એક પ્રોગ્રામિંગ પણ છે, એક વિઝ્યુલાઇઝેશન ટેકનિક પણ છે. વિઝ્યુલાઇઝેશન એટલે કે જે જોઈએ છે એને આપણે થર્ડ આઈથી વિઝ્યુલાઇઝ કરવું પડશે. દિવસની શરૂઆત માત્ર 5 મિનિટ આંખ બંધ કરીને પણ આપણે કરી શકીએ. તમે તમારી જાતને જોઈ શકો, કલ્પના કરો તમે સફળ છો, તમે સંતુલિત છો. આ કલ્પના કરવી પડશે, આત્મવિશ્વાસથી નિર્ણય લેવો પડશે અને એ જે વિઝ્યુલાઇઝ જોઈશું એને ચિત્રો અને આપણી ફિલિંગ્સ એમાં એડ કરવી પડશે, ત્યારે એ સબકોન્શિયસ માઇન્ડ એને સમજશે. પૂજામાં તો આપણે લખી નાખ્યું, પૂજા અને રાઇટિંગ જે લાભ પાંચમના દિવસે કરીએ છીએ એને આપણે ફિઝિયોલોજિકલ સિગ્નિફાઈડ તરીકે પણ સમજવું પડશે કે આપણે કેમ લખવાનું હોય છે, એની પાછળનો અર્થ શું છે, નવી શરૂઆત શા માટે જરૂરી છે, શા માટે આપણે આપણા ભૂતકાળની એ યાદોને એમાં ઉમેરીને નવી યાદો સાથે નવા ચોપડા શા માટે લખીએ છીએ. ઘણી બધી વખત પૂર્ણ વિરામ એ વાક્ય પૂરું નથી થતું, નવી વાક્યની શરૂઆત પણ છે. એ જ રીતે જ્યારે લાભ પાંચમ આવે છે એટલે વરસ પૂરું નથી થતું, નવા વર્ષની એક એવી શરૂઆત છે કે જે આપણા અધૂરા સપના છે એને આપણે પૂરા કરીશું. એ જ રીતે આપણે આપણા મનમાં રોજ નવા વિચારો લખીશું, સંકલ્પો કરીશું. ઉદાહરણ તરીકે કે હું મારા પોતાના આત્મવિશ્વાસથી ભરપૂર છું, મારો વ્યવસાય મને માનસિક અને શારીરિક સ્તરે પણ મજબૂત બનાવે છે. આ સબકોન્શિયસ માઇન્ડની અંદર આપણે રીપ્રોગ્રામિંગ પણ કરી શકીએ. લાભ પાંચમ એ યોગ્ય સમયે જૂના ડર છોડવા અને નવો વિશ્વાસ ઊભા કરવા માટે પણ જરૂરી છે. મનની ગેરમાર્ગે જે આપણે દોરી દીધેલી છે, અમુક વાતો એવી છે કે જે આપણા સબકોન્શિયસ માઇન્ડની અંદર 24/7 ચાલે છે, જેને આપણે ઓવર થિંકિંગ કહીએ છીએ. એ ઓવર થિંકિંગને પણ 24/7 જે ચાલે છે ને એને કટ કરવાનો પણ આ એક છે. આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડમાં શું ફીડ નાખીએ છીએ, શું ખોરાક ઉમેરીએ છીએ, એ જ આપણને લાભ પાંચમે આગળ કામમાં આવશે. લાભ પાંચમે ફક્ત શરૂઆત નથી, અવચેતન મનની અંદર નવા સંસ્કાર, દ્રઢતા, શાંતિનું એક વાવેતર પણ છે. આ વાવેતર માટે આપણે ગાઈડેડ વિઝ્યુલાઇઝેશન પણ કરી શકીએ. ગાઈડેડ વિઝ્યુલાઇઝેશન એના માટે જરૂરી છે કે ઘણી બધી વખત આપણે જ્યારે શાંતિથી બેસી જઈએ છીએ ને ત્યારે આપણા મનની અંદર એટલા બધા વિચારો ચાલે છે કે જે વિચારો કદાચ આપણા માટે જરૂરી નથી હોતા.
પણ જે જરૂરી છે એ વિચારો માટે, શારીરિક તંદુરસ્તી માટે, માનસિક શાંતિ માટે, સ્થિરતા માટે, આંતરિક સમજ માટે, સંવાદ માટે, સામાજિક અને નૈતિક જવાબદારી માટે ખૂબ જરૂરી હોય છે કે આપણે સમજદારીપૂર્વક વિઝ્યુલાઇઝેશન કરીએ. સફળ બધાને થવું છે, પણ સફળતાના કોડ કયા છે? સક્સેસના કોડ હોય છે. સૌથી પહેલો કોડ છે કે ગોલ. ગોલ બધા બનાવી દે છે. ક્રિસ્ટલ ક્લિયર ગોલ હોવો જોઈએ, ટ્રાન્સપરન્સી સાથે હોવો જોઈએ. જો ક્રિસ્ટલ ક્લિયર ગોલ નહીં હોય તો સક્સેસના કોડમાં એક કશેક એક ફૂદડી છે. બીજો છે સ્ટાન્ડર્ડ, એટલે કે આપણે આપણા પોતાના બિઝનેસને અથવા તો આપણા કામને આપણે કઈ જગ્યાએ લઈ જવું છે એ સ્ટાન્ડર્ડ નક્કી કરવું પડશે અને એ સ્ટાન્ડર્ડ હાઈવાળું હોવું જોઈએ. એ સ્ટાન્ડર્ડ નક્કી કર્યા પછી ત્રીજું આવે છે ફોકસ. જો આપણે આપણા કામને ફોકસ નહીં કરીએ અને એ ફોકસ નહીં હોય તો પ્રોપર શેપ આપણે નહીં આપી શકીએ, અને પ્રોપર શેપ નહીં હોય તો આપણા જે લાભ પાંચમના દિવસના પ્લાનિંગ છે, નેક્સ્ટ પાંચમ સુધીમાં સફળતા નહીં મળી હોય. આ થયા. એની સાથે સાથે શું ઓન કરવાનું છે ને શું ઓફ કરવાનું છે? કોન્ફિડન્સને ઓન કરવાનો છે, તો ગ્રેટિટ્યૂડને પણ ઓન કરવો પડશે. હવે ગ્રેટિટ્યૂડ અને કોન્ફિડન્સ કેવી રીતે એકબીજાને કનેક્ટેડ છે? ઘણી બધી વખત એવું હોય છે કે આપણો આત્મવિશ્વાસ 100% નબળો પડે, પણ એ વખતે આપણે ગ્રેટિટ્યૂડને જ્યારે ઓન કરીએ છીએ, ગ્રેટિટ્યૂડને ઓન એટલે કે સવારે આપણી આંખ ખુલી છે, કૃતજ્ઞતા, આભાર વિધિ. સવારે આપણને આંખ ખુલી તો એના માટે આપણે ગ્રેટિટ્યૂડ થઈ શકીએ. કેટલા બધા આ દુનિયામાં એવા લોકો છે કે જેમની સવારે આંખ નથી ખુલતી. આપણને શાંતિથી જમવા મળ્યું, એના માટે પણ આપણે ગ્રેટિટ્યૂડ ઓન કરી શકીએ છીએ. શાંતિથી આપણે આપણા પોતાના ફેમિલી મેમ્બરને મળી શક્યા, એના માટે પણ આપણે ગ્રેટિટ્યૂડ ઓન કરી શકીએ છીએ. અને જ્યારે આ ગ્રેટિટ્યૂડ ઓન કરીશું તો કોન્ફિડન્સ પણ ઓન થશે અને એ સક્સેસનો એક કોડ છે સફળતાનો. ઘણી બધી વખત આપણે લોકો એવું કહે છે કે સફળ થયા પછી મજા નથી, કારણ કે સફળતા સુધી પહોંચવું છે પણ એની જે પ્રોસેસ છે ને એ પ્રોસેસને પણ માણવી પડશે. અને જ્યારે આપણે પ્રોસેસને માણીશું ને, અને પ્રોસેસને માણવા માટે આપણો પોતાનો કોન્ફિડન્સ અને ગ્રેટિટ્યૂડને આપણે ઓન કરવા પડશે. જો એ પ્રોસેસને માણી હશે તો જ સફળતા ઉપર આપણે હેપી હોઈશું. ત્યાર પછીથી શું ઓફ કરવું પડશે? તો અગત્યનું છે કે સેલ્ફ ડાઉટને ઓફ કરવો પડશે. પોતાના ઉપર ડાઉટ કરવાનું બંધ કરવું પડશે. એટલા માટે આપણે આપણું પોતાના ઉપર ડાઉટ કરવાનું બંધ કરવું પડશે, કારણ કે સપના આપણા છે, વિચારો આપણા છે, તો એ સપના ઉપર ભરોસો આપણે જ મૂકવો પડશે.
એક્સક્યુઝીસને ઓફ કરવું પડશે, એટલે કે ના ગમતું બહુ બધું કરવું પડશે. જેમ કે સોશિયલ મીડિયાનો ઉપયોગ ઓછો કરવો પડશે, રીલ જોવાની ઓછી કરવી પડશે, આપણે આપણા પોતાના માઇન્ડની અંદર નવા નવા ક્રિએટિવ વિચારોને લાવવા પડશે. રાત્રે કદાચ લેટ સૂઈએ છે તો સુવાના discipine પર આવવું પડશે, થોડીક એક્સરસાઇઝ કરવી પડશે, mental health, physical health, emotional health, relationship આને સુધારવી પડશે. આ બધા સુધરેલું હશે તો આપણે એક્સક્યુઝીસને ઓફ કરી શકીશું. જ્યારે આપણે એક્સક્યુઝીસ ઓફ કરીએ છીએ ત્યારે ઓટોમેટિક આપણે આપણા પોતાનાની અંદર જ વધુ સક્સેસના કોડને ઓન કરીએ છીએ. આ તો સફળતા માટેનું થઈ ગયું. હવે આનાથી બી વધારે શું જરૂરી છે? આ બધાથી આગળ જરૂરી છે પોતાનાને સમય આપવો, મી ટાઈમ. 24 કલાકની અંદર 1 કલાક એવો હોવો જોઈએ કે જે આપણા પોતાના માટેનો છે. આપણા પોતાના માટેનો એટલે કે આપણા પોતાની જ મિસ્ટેકોને રિવાઇઝ કરવા માટે. જ્યારે કોઈ બીજી વ્યક્તિ કહે છે ને, એને ટીકા ટિપ્પણી કહેવાય. આપણે બહુ જ બારીકાઈથી આપણા જ પોતાની કઈ ભૂલો છે એને જોઈએ છે, એને સેલ્ફ એનાલિસિસ કહેવાય. એને સુધારીએ છે. શેના માટે આપણે સુધારીએ છીએ, ચેન્જ કરીએ છીએ? કારણ કે સક્સેસ આપણને જોઈએ છે, groth આપણને જોઈએ છે. જો આ લાભ પાંચમે જે કરતા આવ્યા છે એ જ કરતા રહીશું તો જે રિઝલ્ટ મળે છે એ જ રિઝલ્ટ મળશે. કંઈક નવું જોઈએ છે તો કંઈક નવું કરવું પણ પડશે, કંઈક નવું કરવું પણ પડશે. અને જ્યારે કંઈક નવું કરવું છે તો પોતાની અંદર બહુ બધા બદલાવ પણ કરવા પડશે. બહારની દુનિયાને સમજવા કરતાં સૌથી વધારે આપણે આપણા પોતાનાને સમજવાની જરૂર છે. બહુ જ બધા આપણા પોતાનાની અંદરના નવા ચોપડા લખવા માટે જૂના ચોપડાને કાઢવા પડશે. અગત્યનું છે, કારણ કે આપણે આ લાભ પાંચમને સેલિબ્રેટ કરવી છે અને હોલિસ્ટિક કરવી છે, સ્પિરિચ્યુઅલી કરવી છે, બધા જ સ્તરે એને એન્જોય કરવા છે. કારણ કે સફળતા માત્ર પૈસો નથી. સફળતાના દરેક વ્યક્તિ માટે માપદંડ અલગ છે. પણ સફળતા એ છે કે જ્યારે આપણે સફળતા ઉપર પહોંચીએ ત્યારે આપણે હેલ્ધી હોઈએ. બીજું કે આપણે આપણા પોતાના લોકોની સાથે કનેક્ટેડ હોઈએ. ત્રીજું, આપણે બહુ જ ગ્રાઉન્ડેડ હોઈએ કે આપણા જ લોકો આપણાથી ડરતા કે દૂર ભાગેલા ના હોવા જોઈએ. ચોથું કે જ્યારે સફળતા ઉપર પહોંચીએ અને પાછું વળીને જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે હા, આને કહેવાય સફળતા. બીજું બી બહુ જ અગત્યનું છે કે દુનિયામાં બે જ લોકો છે, એક છે એક આપનાર અને એક છે લેનાર. પણ દરેક વ્યક્તિનું માનવું એવું છે કે મેં તો બીજાને બહુ બધું આપ્યું, પણ મને હજુ સુધી એવું કંઈ મળ્યું નથી કે જે હું ડિઝર્વ કરું છું.
આજ સુધી એવું કોઈ વ્યક્તિને છે જ નહીં કે હું લેવાવાળું છું. દરેકને એવું લાગે છે કે હું આપવાવાળી વ્યક્તિ છું. પણ સેલ્ફ એનાલિસિસમાં બહુ શાંતિથી રાત્રે દિવસ દરમિયાન ડાયરીમાં લખવું જોઈએ કે આજે મેં સમાજ પાસેથી, પોતાના લોકો પાસેથી કે મારા કામની જગ્યા ઉપરથી મેં કેટલા ટકા લીધું છે કે કેટલા ટકા મેં આપ્યું છે. આ એક્સરસાઇઝથી જ ખબર પડશે. અને જો આપણે લેવાવાળા છીએ તો એ ટકાને ધીરે ધીરે ઘટાડી અને આપણે આપવા ઉપર આવવું પડશે. અને જ્યારે જે વ્યક્તિ જેટલું આપી શકે છે એટલું જ એ વ્યક્તિ પામી શકે છે, કારણ કે આપવા માટે પણ આવવું પડશે ને. અને આ દુનિયામાં એટલું ગરીબ કોઈ જ નથી કે બીજાના મોઢામાં એક કોળિયો ના મૂકી શકે. આપણે એવું સાંભળ્યું છે કે આપણા વડીલો દ્વારા કે કીડિયારો ભરો. કીડિયારો એટલા માટે ભરવાનો હોય છે કે આ દુનિયાનો સૌથી નાનામાં નાનો જીવ એટલે કે કીડી છે. જો તમે એ કીડીને આટલો ખોરાક ના આપી શકો, એટલું બી આપણી પાસે નથી એવું નથી, પણ આપણે એને કોઈક અલગ એંગલથી જોઈએ છે કે ભાઈ હું કીડિયારો ભરું કે જેનાથી મારી તકલીફ ઓછી થશે અથવા તો ગરીબી દૂર થશે. જ્યારે અંદર સ્વાર્થ ઇન્વોલ્વ થઈ ગયો, એનો મતલબ કે એક લેણદેણ થઈ ગઈ. નિસ્વાર્થ ભાવે કીડિયારો ભરવો જોઈએ. મતલબ નિસ્વાર્થ ભાવે જરૂરી નથી કે કીડિયા, એક ઉદાહરણ આપ્યું છે. બહુ બધાને બીજાને પણ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. હંમેશા પોતાની જ વાત સાચી છે એ કહેવાની બદલીમાં તમારા અને મારા વિચારો અલગ છે આ પણ કહીને આપણે એક લાભ પાંચમ કરી શકીએ છીએ. જ્યારે આપણે આવી એક લાભ પાંચમ ઉપર પહોંચીએ છીએ ત્યારે આપણા જ પોતાની અંદર જાણે આપણે એક તહેવાર ઉજવીને એક નવા સંકલ્પ સાથે, નવા groth સાથે, નવા પોતાના જ દ્રઢ વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ છીએ. આ નવા લાભ પાંચમ ઉપર નવી ત્રણ પેટર્નને પણ સમજવી બહુ જરૂરી છે. ABC pattern. ABC pattern એટલે એ એટલે કે અવેરનેસ. દિવસ દરમિયાન આપણે શું કરી રહ્યા છે એની આપણને અવેરનેસ હોવી જોઈએ, શેના માટે કરી રહ્યા છે એની અવેરનેસ હોવી જોઈએ. આ કરીશું તેનું ડૂઝ એન્ડ ડોઝ એટલે શું નકારાત્મક છે અને શું સકારાત્મક છે એ ખબર હોવી જોઈએ. એને કહેવાય અવેરનેસ. બી એટલે કે બ્રીધિંગ. આપણે આપણા પોતાના શ્વાસ ઉપર ધ્યાન રાખવું જોઈએ. એટલીસ્ટ દિવસમાં 5 મિનિટ માટે બપોરે કે સાંજે કે મોર્નિંગમાં આંખ બંધ કરીને ધીરે ધીરે આપણા પોતાના શ્વાસને ડીપર સુધી ઉતારવો જોઈએ, કારણ કે એ આપણા મન સુધી પહોંચે છે.
જો આપણી બ્રિધિંગ ઉપર આપણો કંટ્રોલ હશે, બ્રિધિંગ ઉપર આપણી અવેરનેસ હશે, તો એ આગળનો જે સી છે એના ઉપર આપણે કામ કરી શકીશું. સી છે કમિટમેન્ટ. કમિટમેન્ટ એટલે કયું કમિટમેન્ટ? હું તમને આપું કે તમે મને આપો એ નહીં. કમિટમેન્ટ એ કમિટમેન્ટ કે જે કમિટમેન્ટ આપણે આપણા પોતાનાને આપેલું છે. એક્ઝામ્પલ તરીકે કે ભાઈ, હું રોજ 1 કલાક એક્સરસાઇઝ કરીશ. બીજું કે હું સવારે આટલા વાગે ઉઠી જઈશ, અથવા તો હું રાત્રે મોડા નહીં જમું, અથવા તો હું મારા પોતાના ફેમિલી મેમ્બર જોડે 20 મિનિટ વિતાવીશ, હું મારો દિવસનો સ્ક્રીન ટાઈમ આટલા કલાકથી વધારે નહીં જ વાપરું. આને કહેવાય કમિટમેન્ટો પોતાનાને આપેલા. જો આપણે આ એબીસી પેટર્નને, awareness, breathing and commitment, ABC પેટર્નને follow કરીશું તો જે આગળના સક્સેસ કોડ બતાવ્યા ને, એ સક્સેસ કોડ સુધી બહુ આરામથી પહોંચી જવાશે. આવી જ રીતે નવા નવા એપિસોડો સાથે, નવી નવી અવેરનેસ સાથે મંતવ્ય ન્યૂઝમાં મળતા રહીશું મનના દરવાજાની અંદર. હું પિંકલ. આપણે ફેસબુક ઉપર મળી શકીએ છીએ, ઇન્સ્ટાગ્રામ ઉપર, ટ્વિટર ઉપર, અને તમે મને મેલ પણ કરી શકો છો. અને નીચે રહ્યું અમારું એડ્રેસ કે જ્યાં તમે પત્ર પણ લખી શકો છો.